નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં થોડા દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, ત્યારે રાજ્યભરમાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તેવામાં હવામાન વિભાગે આગામી નવ ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ચાર અને પાંચ ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના અનેક સ્થળોએ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ જિલ્લાના અમુક સ્થળોએ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી છ થી આઠ ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદ જિલ્લાના અમુક સ્થળો અને નવ ઓગસ્ટના રોજ ગુજરાતભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે રાજ્યમાં કુલ એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પ્રાંતિજમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે અન્ય પચાસ તાલુકામાં એક ઇંચથી નીચે વરસાદ પડ્યો છે. ગુજરાતમાં લાંબા સમયના વિરામ અને અસહ્ય ઉકળાટ બાદ આખરે મેઘરાજાનું આગમન થયું છે. ભાવનગર, વડોદરા, સાવલી તાલુકા અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતો અને સામાન્ય જનતામાં ખુશીનો માહોલ છે. જોકે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી નવ ઓગસ્ટ સુધી વરસાદ અંગેની આગાહી કરી છે, જે અનુસાર આગામી ચોવીસ કલાકમાં સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.